જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો, આજ તો મમ્મી અત્યારમાં ભજન ગાવાના છે. તો મમ્મી કયું ભજન ગાવાના છે? ચાલો તો જો આપણે ફ્રી થઈ ગયા છીએ કામકાજ કરીને બધું. ચાલો તો જો આપણે કામ કરવા બેસી ગયા હતા ઉઠીને અને હવે આવી ગયા છીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ ઉપર ધાબા ઉપર ટાંકાની સાફ સફાઈ કરવા માટે. ચાલો તો અમારો ટાંકો જો ફાઇનલી સાફ થઈ ગયો છે અને કીર્તન પણ જો નીચે ઉતરીને. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગયું છે અને જો વાગી ગયા છે નવ અને આપણે જો રેડી થઈ ગયા છીએ. બધું અડધું કામ પતી ગયું ને અડધું હવે બાકી છે, તો નીચે ભેગા થઈ ગયા પાછા. તો જો મમ્મી નીચેથી કામ કરીને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જો આ જગ્યા છે તો ફરાળ કરવા બેઠા છે, વેફર.
દવા પીવી છે એટલે વેફર થોડી ખાવ.
હા, એટલે વેફર જ હોય ને અત્યારમાં, બીજું શું ફરાળ હોય? હવે બનાવવાનું ફરાળ બપોરે. તો દવા પીવી હોય એટલે લા ખાવું જ પડે, નકર તો આમનામ પીવાય નહીં પાછી. એટલે એ રીતનું ચાલે છે. તો જો મમ્મી ફરાળ કરેલા વેફર ખાય છે અને અમે બધાએ જો નાસ્તો કરી લીધો છે. હાંડવો પડ્યો, રાતે બનાવ્યો હતો તો હાંડવો ખાધો છે અમે બધાએ, ચા અને હાંડવો. અને કીર્તન જો રેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે નાહી ધોઈને ફ્રેશ.
તોય બતાવ્યો.
તો આજ તો મોડો ઉઠ્યો ને કે બે ત્રણ વાર એને હું ઉઠાડી ગઈ પણ ઉઠતો જ નહોતો. બે ત્રણ વાર આઠ વાગ્યા ને મેં કીધું ઊભો ઊભો થા, આઠ વાગ્યા આઠ વાગ્યા.
હાલો બધા કે વેફર ખાવા.
હા, બધા વેફર ખાવા હાલો. જો મમ્મી ફરાળ કરે છે તો આવી જાઓ બધા વેફર ખાવા. કેળાની વેફર છે, પછી જો સિંગ સિંગ છે, ખારી સિંગ છે અને બટેટાની વેફર છે.
નથી લીધી નથી કેવા વેફર
તો મમ્મી ફરાળ કરવા વેફર ખાવા બેસી ગયા છે. અને નીચેથી કામ કરીને એ આવી ગયા ઉપર અને અમે જો હું ઉપરથી કામ કરીને નીચે આવી ગઈ તો હવે બે અહીંયા ભેગા થયા છીએ. તો હવે બે પાછું હહોનું કામ મળશું કરવા, એટલે થઈ જશું હમણાં દસ વાગે ત્યાં નવરા. તો એ રીતનું ચાલે છે અત્યારમાં. તો તડકો પણ જો સવારમાં તો એવા વાદળા નીકળે છે, થાય છે, અને અત્યારે જો ફૂલ તડકો નીકળી ગયો છે. અને જો અહીંયા અમારા કપડાં ધોવાઈને પણ આવી ગયા છે, સુકવવાના છે. અને જો અહીંયા મસ્ત તુલસીમાં પણ મસ્ત થઈ ગયા છે, કુંડિયું પણ આખું ભરાઈ ગયું છે કબૂતરનું. અને મસ્ત સૂરજનારાયણ દાદા જો હામું નથી જોવાતું એટલો પ્રકાશ આવે છે, એટલા નીકળી ગયા છે. અને ગરમી પણ ખૂબ જ પડે છે. તો હમણાં તો એ કાંઈ નક્કી નથી થતું કે ચોમાસું છે, શિયાળો છે, ઉનાળો છે, કા મમ્મી? બધી ઋતુ મિક્સમાં હાલે છે. સવારમાં તો જાણે એમ થાય કે હમણાં વરસાદ આવશે એવા વાદળા થઈ જાય. તો જો અત્યારમાં હું ફોન લઈને બેસી ગયા છે લખવા.
લખવા.
તમારે તો જો આવું હાલતું હોય, હવાર હવારમાં ફોન ચાલુ થઈ જાય.
આજ મારા બાની તિથિ છે બીજા મહિનાની,
હા, આજ બા ને બે મહિના પૂરા થઈ ગયા ને.
એટલે લખાવો છે.
હા, આજે જો અમારા નાની બા ગુજરી ગયા હતા, એને બે મહિના રાઈટ બે મહિના પૂરા થયા. એટલે મમ્મી જો સ્ટેટસ મૂકવા બેસી ગયા છે. અને અમારે તો હવાર હવારમાં તો હાલતું જ હોય કા ફોનનું. સવાર સવારમાં બધાને ફોન ચાલુ કરી દીધા હોય. કીર્તને તો સવારના ફોનમાં જીનલને વિડીયો કોલ ને બધું ચાલુ કરી દીધું હોય. અત્યારમાં ભલે ને ટાઈમ હોય કે ન હોય, ફોનમાં ફોન કરી કરીને બધાને વાત કરી લેવાની નિરાતે, પછી કામ કરવાનું.
તો જો બા અને અલા મમ્મી અને કીર્તન બે જો ફોનમાં મશગુલ છે અને ફર વેફર ખાતા ખાતા જો ફોનની એન્જોય કરે છે. તો આવું બધું તો ચાલ્યા રાખે, કેમ કે કામ તો રોજનું થયું, દરરોજનું છે. તો અમે તો નિરાંતે કામ કરશું અને ફોન બંધ જો અમારે અત્યારમાં ચાલુ થઈ જાય, જેને કરવાની ઈચ્છા થાય ને એને અત્યારમાં અમે ફોન ચાલુ કરી દઈએ. નિરાંતે બેઠા બેઠા બધા વાતો કરી લઈ, પહેલા વિડીયો કોલ કરી લઈ અને પછી ચડશું કામે. તો એ રીતનું અમારું મોર્નિંગ થાય છે અત્યારમાં. તો ચાલો પાછા કામ કરીને કન્ટિન્યુ કરીએ. તો ચાલો આજ તો મમ્મી અત્યારમાં ભજન ગાવાના છે. તો મમ્મી કયું ભજન ગાવાના છે?
આજ મારા મા બાપનું.
મા બાપનું ગાવાના છો ને?
હા.
તો ચાલો ગાઈ નાખો.
માતા સે અમી કેરું ઝાડવું રે લોલ, માતા સે અમી કેરું ઝાડવું રે લોલ, પિતા સે દેવ મૈલા દેવ જો જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ. અમૃત પીવરાવ્યા માયે હેત ના રે લોલ, આવ્યા ત્યારે અમીના વડકાર જો જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ. વિનેથી સુખામાં સુવડાવ્યા રે લોલ, લાખો લડાવ્યા તમને લાડ જો જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ. મોટા કરી પાસમાં પૂસાવ્યા રે લોલ, મોટાઈ ના આવ્યા અભિમાન જો આ ભૂલી ગયા મા બાપને રે લોલ. પ્યાર પારકાને બેન ભાઈ માનિયા રે લોલ, ભૂલી ગયા મા જાણી બેન જોયા જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ. પરકા તોય ધવસે મેલશે રે લોલ, આવકારો આપશે મને બાપ જોયા જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ. પૂજો દેવીને પૂજો દેવતા રે લોલ, કોઈના આવે મા બા કોઈના ના આવે મને બા, કોઈના નો આવે મા બાપને તોલ જો જગમાં મા બાપની જોડી નહીં જડે રે લોલ.
નાયા ગંગાને નાયા ગોમતી રે લોલ, માતા પિતાને પીવરાવ્યા નહીં નીરજો, ગંગા નાયાથી પુનઃ નહીં મળે રે લોલ. તન ખરસા બધું મળશે રે લોલ, નહીં મળે માયાને બાપ જોયા જગમાં, મા બાપની જોડી નહીં જડે રે લોલ. સેવા કરી લ્યો માને બાપની રે લોલ, અંતરના લઈ લ્યો આશીર્વાદ જોયા જગમાં, મા બાપની જોડી નહીં જડે રે લોલ. સતી લીરલમાં એવું બોલિયા રે લોલ, શિવને શક્તિ છે માને બાપ જોયા જગમાં, મા બાપની જોડી નહીં જડે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
જય માતા.
તો ચાલો, આજ તો મા બાપનું કીર્તન આજે અત્યારમાં ગાઈ લીધું છે મમ્મીએ, એટલે અત્યારમાં મન થઈ ગયું હતું તો જો ગીતે ગવાઈ ગયું. અને ચાલો હવે આપણું કામ શરૂઆત કરશું. સાડા નવ થઈ ગયા છે અને કામની શરૂઆત હવે કરી દેશું. ચાલો તો જો આપણે ફ્રી થઈ ગયા છીએ, કામકાજ કરીને બધું ફિનિશ થઈ ગયું છે. અને જો આપણે રસોઈ પણ બનાવવા મૂકી દીધી છે, મંડી છે સીટી ખાવા વાગવા. તો ભરેલા રીંગણ બટેટાનું શાક, દાળ ભાત ને બધું, અને દાળ નાસ્તા ડબ્બો આ રહ્યો જોર્યો અહીંયા, હમણાં ભરી દઉં છું. હાલો તો કીર્તનને જો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે ને એ મસ્ત રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે. તો હવે નાસ્તાનો ડબ્બો ભરવાનો છે. અને મમ્મી અહીંયા શું કરો છો?
મમ્મી પાટા પીંડી
મમ્મી જો અહીંયા પાટા પિંડી કરે છે. હું બાંધ્યું?
લાસરું લાસરું એ ઊનું હળદર ભરીને ઊનું કર્યું પછી બાંધ્યું.
કુવારનું લાભ, કુવાર લાસરું બાંધ્યું. ઠીક
હા, હોજો ઉતરી જાય તો લોટનો.
ઠીક, એવું છે.
હા,
હા, તો જો પાટા પિંડી ચાલુ થઈ ગયા છે અહીંયા.
એ શું કરવું, દુખાવા હોય એને પછી
હા હા, દવા પીવી એને કરતા આવું બધું કર્યા રાખે.
જો હમણાં પણ કેટલા દિવસ ઉતાની વાત ઓલી ટીકડી નથી પીધી એટલે ફેર છે, એટલે ન પીવી પડે.
હા, પણ ફેરવો એટલે એમાં હું ન્યા કર્યા રાખે. હા હાલો ભરી દઉં. તો જો મમ્મી અહીંયા એનું કામ કરે છે અને હું મારું રસોઈ બનાવવાનું કામ કરું છું. અને જો કીર્તનને નાસ્તાનો લંચ બોક્સ ભરવાનો છે, તો ચાલો આપણે એને ભરી દઈ. અને રસોઈ પણ બની ગઈ છે બધી. તો આરાધ્યા હમણાં આવશે બાર વાગે. આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે. તો વેકેશન પછી આરાધ્યાને પણ બપોરનો ટાઈમ થવાનો છે હવે તો, એટલે બેયનો ટાઈમ હારે થાહે બપોરે. બેયને વહેલા રસોઈ બનાવી દેવી પડશે, એટલે બે જમીને વયા જાહે. પછી બે એક બેન ભાઈ બે એક હારે ભેગા થાહે. તો એ રીતનું ચાલે છે. તો ચાલો આપણે પાછા મળીએ, કન્ટિન્યુ કરીએ.
ચાલો તો જો આપણે કામ કરવા બેસી ગયા હતા ઉઠીને અને હવે આવી ગયા છીએ ઉપર. આરાધ્યા આવી ગઈ છે ટ્યુશનમાંથી અને આરાધ્યા જો સિંગ ખાવા બેસી ગઈ છે. હે આરાધ્યા, ખારી સિંગ ખાવા બેઠી ગયો? મસ્ત મજાની ખારી સિંગ છે. તો ચાલો કોને કોને ખાવી છે?
ઉપર કોકી આવે ને જીરું જીરું હોય ને એમાં ખાંડ નાખેલું હોય, એ બિસ્કીટ ખાધા હતા.
હે હા, તું તો ખાત નહીં. કયા બિસ્કીટ હતા ખબર?
જોઈએ.
હું પાછી નામ ભૂલી ગઈ.
હું બધી ગઈ.
એનું નામ તો મસ્ત છે. ઓલા દી હાટવાળા આવે, દિલવાળા, ને એમાં ઉપર ઝીણી ઝીણી ખાંડ આવે.
એ પેકેટ બતાવો તો.
પેકેટ હવે ખાલી થઈ ગયો, હું બતાવે.
કાગળિયું હે.
કાગળિયો નથી, કાગળિયો હમણાં નાખી દીધો. તો જો અમારું આ રીતનું નાસ્તા પાણીનું ચાલુ છે. તો ચાલો માંડ ઓલા સિંગ ખા ખારી સિંગ ખાવી હોય આવી જાવ ખાવા. કેમ કે જો હવે ઉપર રસોઈ બનાવવા આવી ગયા છે, છ વાગી ગયા, સાડા છ થઈ ગયા છે. તો હવે રસોઈની તૈયારી કરશું. આરાધ્યા આવી ગઈ છે અને કીર્તન તો સ્કૂલેથી આવી ગયો, પણ પ્રેક્ટિસ કરવા, પ્રોગ્રામ ડાન્સની પ્રેક્ટિસ કરવા વયો ગયો છે.
રસોઈ કરી નહીં, ઉપર જાવ ને, ઉપર જાવ ને નથી તો.
કેમ કે એને ફંક્શનનો પ્રોગ્રામ છે સ્કૂલમાં, એટલે એ વયો ગયો છે પ્રેક્ટિસ કરવા એના દોસ્તારને ત્યાં.
મમ્મી ક્યાં ગયો?
હે ભાઈબંધને ત્યાં વયો ગયો છે.
અમારે હે, અમારે હે.
કામ અમારે છે.
દધી તળાયું નથી જેવડું પણ જતા હતા ના પેલા પેલા હું પેલાથી ચાલુ થાય.
કાલ તમારે રજા છે?
તારે મારું ખબર નહીં
નથી ખબર, કાગળિયું નથી આપ્યું? તો ભાઈને રજા છે, એને વોટર પાર્કમાં પ્રવાસ જવાનો છે ને, એટલે એને સ્કૂલમાં રજા છે.
ભાઈને.
તો એ રીતનું ચાલે છે. તો ચાલો હવે આગળ આગળ.
હું નહીં જાઉં.
હે ચાલો તો આપણે આવી ગયા છીએ ઉપર ધાબા ઉપર ટાંકાની સાફ સફાઈ કરવા માટે. ટાંકો જો વિસળાય છે આજ તો. કીર્તન પડ્યો છે ટાંકાની અંદર. કીર્તનભાઈ જો ટાંકો વિસળે છે અને પડવાનું હતું આને ને પડી ગયો છે કીર્તન. તમે તૈયાર થયા છો નાઇટ ડ્રેસ પહેરીને ટાંકો વિસળવા માટે અને કીર્તનનો વારો આવી ગયો. કેમ કે એનો વજન વધી જતો હતો એટલે ટાંકો થોડોક ઓલો થતો હતો, એટલે પછી અંદર કીર્તનને ઉતારી દીધો છે. અને જો ટાંકાનો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
હજી લે બધા ઉપર ઉપર પેલા લઈ લે.
કેમ કે આજ ટાંકો ખાલી રહી ગયો હતો તો વિચાર્યું કે હાલો વિસળી નાખી તો સાફ થઈ જાય ટાંકો અને પાણી ચોખ્ખું મસ્ત ભરાઈ જાય.
ઉપર ઉપર પેલા લઈ.
તો ટાંકા વિસળવાનો પ્રોગ્રામ ચાલુ છે અહીંયા. તો જો ધાબા ઉપર આવી ગયા છે મસ્ત. અને જો આમાં અહીંયા તમને બતાવું બધું મસ્ત સોસાયટી આખી. અને અત્યારે જો સામે હનુમાનજીના આરતી પણ હમણાં થશે. હનુમાનજીનું મંદિર છે સામે ગાર્ડનમાં.
ડોલ એક જ લેવી હતી.
ડોલ એક જ લાવીશું, એક ડોલે નહીં થઈ રે કે બે જોહે?
અહીંથી ભરીને નીચે નીચે દેવાનું ને આપણે.
મેં કીધું અહીંથી જ ફેંકવું છે ને આપણે પાણી, તોય નહીં થઈ જાય કે અહીંથી હેઠ?
આપણે ત્યાંથી ભેગું, પણ એક અહીં નીચે આ મીના આવી જાય પછી અહીંથી ડોલ એક હોય થાય ને.
તો એક ડોલમાં આપણા બાથરૂમમાંથી જોતી હોય તો પપ્પાને કયો લઈ આવજે.
તો અમારે બાથરૂમમાં લઈ લ્યો એક ડોલ, લીલી હશે મોટી,
મોટી મોટી પણ અંદર નહીં જાય.
આ નાની અંદર જાય ને, હું તને અહીંથી નીચે દઉં ને તો તું અંદર ફેંકી જાય.
હા હા, એટલે એમાં નાખી દો ના ને મોટીમાં એમ ને. હા, એવી રીતના કરી. હાલો તો મગાઈ લ્યો નીચેથી. હાલો ચાલો, તો અમારો ટાંકો જો ફાઇનલી સાફ થઈ ગયો છે અને કીર્તન પણ જો નીચે ઉતરીને આવી ગયો છે, તો આખો ભીનો થઈ ગયો છે. એમાં એવું હતું, ટાંકામાં પડવાનું હતું એના પપ્પાને અને પછી પડવાનું થયું કીર્તનને, એટલે કીર્તનને કપડાં બદલાવાનો વારો ન આવ્યો અને કપડાં બદલાવીને જે ઊભા હતા એને ટાંકામાં પડવાનો વારો ન આવ્યો.
ટાંકો થોડોક નબળો લાગ્યો અને મારા વજનના હિસાબે કીધું ભાંગી જાય તો અત્યારે દુકાનમાં અધિક માસ થઈ જાય, પણ અમે કીધું ટાંકાનો ખર્ચો કરવો ઉનાળામાં, તો કીધું ખમી જાય, એટલે કીર્તનને ઉતાર્યો પછી.
હા હા હા
અને અમારો વિડીયોને પૂરેપૂરો સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ
ખાલી વિડીયો જોવો હો બરાબર છે, સપોર્ટ આપો જ છો તમે લોકો, પણ ભેગો સબસ્ક્રાઈબ કરો ને તો વધારે અમને થોડોક સપોર્ટ મળે. અમારી ચેનલ નાની છે તો થોડીક તમારા હાઈ લેવલ ઉપર આવી જાય અને થોડીક સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, બસ આજ. Thank you.
હા, તો આજનો વિડીયો જો અમે અહીંયા જ એન્ડ કરીશું. તો બાય બાય, જય સ્વામિનારાયણ.